Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કચ્છના નાના રણમાં વિદેશી પક્ષીઓનું આગમન. ઠંડીની ઋતુમાં મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓ આ જગ્યાએ જોવા મળે છે. આ પક્ષીઓ જોવા માટે પ્રવાસીઓ આ જગ્યાની લે છે મુલાકાત. ફ્લેમિંગો, સ્પૂન બિલ, કુંજ, ટિલોર, પેરીગ્રીન ફાલ્કન, રણચકલી, નાઇટજાર જેવા પક્ષીઓ જોવા મળ્યા. હજારો કિલોમીટર કાપી વિદેશી પક્ષીઓ મોટી સંખ્યામાં આ રણની અંદર આવે છે. હાલ શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે, ત્યારે આ ઠંડીની સિઝનમાં કચ્છના નાના રણની અંદર હજારો કિલોમીટર કાપી વિદેશી પક્ષીઓ મોટી સંખ્યામાં આ રણની અંદર આવતા હોય છે. ત્યારે ખાસ કરીને ફ્લેમિંગો, સ્પૂનબિલ, કુંજ, ટિલોર, પેરીગ્રીન ફાલ્કન, રણ ચકલી, નાઇટજાર જેવા અલગ અલગ જાતના પક્ષી આવેલા છે. આ કચ્છના નાના રણનો વિસ્તાર બહુ મોટો છે, જે ચાર હજાર નવસો ત્રેપન ચોરસ કિલોમીટર એરિયામાં ફેલાયેલો છે. આ રણની અંદર ઠંડીની સિઝનમાં વિદેશી પક્ષીઓ મોટી સંખ્યામાં આવે છે અને આ રણની અંદર પોતે મહેમાન ગતિ માણતા હોય છે. આ પક્ષીઓને જોવા માટે રાજ્ય તેમજ રાજ્ય અને દેશ બહારથી પણ લોકો મોટી સંખ્યામાં અહીંયા આવે છે અને આ રણની અંદર આવેલ પક્ષીઓને જોવા તો એક લાહવો છે અને તે લેતા હોય છે. હાલ યુરોપ જેવા દેશોમાં બરફ વધુ હોવાથી આ પક્ષીઓ આ રણ વિસ્તારમાં આવતા હોય છે, જે લગભગ ચાર મહિના જેવો આ વિસ્તારમાં રહેતા હોય છે, જેનું મુખ્ય કારણ તેમને આ જગ્યાએ પૂરતો ખોરાક અને સલામતી અને વાતાવરણ પણ અનુકૂળ હોવાથી આવે છે. આ પક્ષીઓને કોઈ જાતની તકલીફ ન પડે એમ એ તેમને કોઈ ડિસ્ટર્બ ન કરે તે માટે અભયારણ્ય દ્વારા પણ કાળજી રાખવામાં આવે છે. આ સમયમાં આ રણની અંદર હજારો પ્રવાસીઓ રણની મુલાકાત લેતા હોય છે. Bureau report Brijesh Trivedi, Surendranagar.
કચ્છનું નાનું રણ એ ચાર હજાર નવસો ને ત્રેપન સ્ક્વેર કિલોમીટરમાં ફેલાયું છે, જેમાં શિયાળા દરમિયાન યુરોપ અને મંગોલિયા જેવા દેશોમાં પુષ્કળ બરફ વર્ષા થતી હોય, ત્યાંના તળાવો અને સરોવરો બરફથી થીજી જતા હોય, જેના કારણે મોટા પ્રમાણમાં પક્ષીઓ કચ્છના નાના રણમાં આવે છે. અહીંયા એમને સલામતીને પૂરતી સુરક્ષા મળે છે અને તેમને ખોરાક પણ સારો એવો મળતો હોવાથી લાખોની સંખ્યામાં પક્ષીઓ અહીંયા કણે માઇગ્રેશન કરીને આવતા હોય છે. માઇગ્રેશન કરીને આવેલા પક્ષીઓ લગભગ ચારક મહિના જેટલો સમય કચ્છના નાના રણમાં ગુજારતા હોય, જેને જોવા માટે દેશ વિદેશથી સહેલાણીઓ મોટી સંખ્યામાં બજાણા તેમજ રણના અલગ અલગ ભાગોમાં મુલાકાતે આવતા હોય છે.
અહીંયા ઘુડખર જે અભયારણ્ય છે, અહીંયા બહુ સરસ મજાનું જોવાનું છે કે જે ઘુડખર છે એના વિશે જાણવા મળે છે. પછી અલગ અલગ જે વિદેશમાંથી જે પક્ષીઓ આજે આવે છે એના વિશે અમને ખ્યાલ નહોતો, તો અમે અહીંયા આવ્યા છીએ એ જાણવા માટે. તો અહીંયાથી અમને એના વિશેની જાણકારી અમને બહુ સરસ પ્રાપ્ત થઈ છે અને અહીંયાનો જે સ્ટાફ છે એ બહુ મદદરૂપ થયો છે અમને, અને અહીંયાની જે બધી વ્યવસ્થા છે અમને બહુ સારી લાગી છે. અને જે અલગ અલગ વિદેશમાંથી જે પક્ષીઓ જે આવે છે એ જે અમને ખ્યાલ નહોતો કે કયા કયા પક્ષીઓ આવે છે એના વિશેની જાણકારી પણ એ લોકોએ અમને આપી છે, જેથી કરીને અમને વધુ જાણવાની ઈચ્છા થઈ છે.